એટલે જીવનું જોખમ નેવું ટકા ઉપર હોય છે.
અને પેશન્ટ જનરલી એવું કહેતા હોય છે કે બહુ જ મને અંદરથી માથું ફાટી જાય.
તો આ બ્રેન સ્ટ્રોક શું છે અને તેના લક્ષણો કેવા કેવા હોઈ શકે છે?
આંચકીનો સમાજમાં થોડો એક સ્ટિગ્મા હોય છે.
મોસ્ટ કોમન પ્રોબ્લેમ હોય ને તો તે છે માથાનો દુખાવો.
કે ભાઈ મગજમાં આવતો તાવ કે જેને દવાથી ક્યોર કરી શકાય છે.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજનો દિવસ એટલે કે બ્રેન હેલ્થ અવેરનેશ ડે. સામાન્ય રીતે આપણે બધા જ કોઈ પણ કામ કરી શકીએ છીએ, વિચારી શકીએ છીએ. ઇનફેક્ટ અત્યારે હું તમારી સામે બોલી પણ શકું છું, તો તે છે કે મારો મગજ છે તે મને કમાન્ડ આપે છે કે તમે આવી આવી રીતે બોલો. અને જો આપણા મગજમાં કોઈ પણ ઈજા થાય અથવા તો કાંઈ પણ તેમાં પ્રોબ્લેમ આવે તો આપણા બધા જ કામ છે તે ઠપ થઈ જાય. તો મગજ આપણા શરીરનું ખૂબ જ મહત્વનું એક પાર્ટ છે તે ગણી શકાય આપણે. તો આજે આપણી સાથે છે ડોક્ટર પ્રતિક સર અને ડોક્ટર સંદીપ સર. આ બંને સર આપણને આજના દિવસે એટલે કે બ્રેન હેલ્થ ડે ના દિવસે આપણને સમજાવશે કે મગજનું શું મહત્વ છે, મગજને લગતી કેવી કેવી બીમારીઓ છે, તેને કેવી રીતે આપણે અટકાવી શકીએ. તો આ બંને સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા તો સર મારો તમને ક્વેશ્ચન છે કે મગજમાં સામાન્ય રીતે કઈ કઈ બીમારીઓ થતી હોય છે?
જનરલી આપણે મગજમાં જોઈએ તો સાંભળેલું હોય કે કોઈ લોકોને પક્ષઘાત એટલે કે સ્ટ્રોકનો હુમલો આવતો હોય છે, ઘણા લોકોને છે યાદશક્તિ નબળી પડતી હોય છે, ડિમેન્શિયા, ખેંચ આવી હોય છે, ઘણા લોકોને મગજમાં ઇન્ફેક્શન થતું હોય છે, નાનું મોટું ઘણીવાર સાંભળ્યું હોય કે હેમરેજ આવ્યું છે મગજના ભાગે. આ બધી કોમન જે બીમારીઓ છે જે મગજ રિલેટેડ આપણે ડેઇલી રૂટીનમાં આપણે હોસ્પિટલમાં જોતા હોઈએ છીએ.
ઓકે સર, તમે વાત કરી તેમ તો મને એક વસ્તુ ખબર છે કે બ્રેન સ્ટ્રોક ઘણા બધા પેશન્ટમાં આપણે આ સાંભળતા હોય, તો આ બ્રેન સ્ટ્રોક શું છે અને તેના લક્ષણો કેવા કેવા હોઈ શકે છે?
બ્રેઇન સ્ટ્રોક એટલે શું છે કે મગજને પણ જીવવા માટે બ્લડ સપ્લાય જોઈએ. હવે એ બ્લડ સપ્લાય ના પહોંચે, કોઈ બી કારણસર બ્લડ છે જાડું પહોંચે અને મગજના કોઈ પણ ભાગમાં બ્લડ ના પહોંચે તો ધીરે ધીરે એ મગજનો ભાગ છે એ સુકાવા માંડે અને એનું જે કામ હોય કે ભાઈ એક સાઈડનું અંગ છે એ કામ કરતું બંધ થઈ જાય, ફેસ છે એક બાજુનો છે ડેવિએટ થાય અને સભાન અવસ્થા ધીરે ધીરે ઓછું થાય, અને તો એ લકવાનું એક પ્રકારના સ્ટ્રોકના જે લક્ષણો કહેવાય.
હા
ઘણા લોકોને સ્ટાર્ટિંગમાં નાના લક્ષણો આવતા હોય છે કે ભાઈ થોડીક વાર માટે, અમુક સેકન્ડો માટે કે મિનિટ માટે કે કલાક માટે એક સાઈડનું અંગ છે એ નબળું પડી જાય અને રિવર્સ થઈ જતું હોય છે. આવા નાના મોટા લક્ષણો છે એ મોટા હુમલા પહેલાંના લક્ષણો ગણાય કે જેને ટાળવા ના જોઈએ.
હમ હમ હમ
સિમ્પલી આપણે જોઈએ ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, હોમોસિસ્ટીનનું લેવલ છે, અમુક પ્રકારના એડિક્શન છે, સિડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, પ્લસ અમુક વસ્તુ જીનેટિકલી કે આ બધી વસ્તુને કારણે તમારું છે લોહી જાડું થાય, મગજમાં લોહી ઓછું પહોંચે અને એના કારણે મગજમાં જે ઇફેક્ટ થાય જેને લકવા તરીકે આપણે સ્ટ્રોક તરીકે ગણતા હોઈએ છીએ.
ઓકે સરે વાત કરી તેમ કે કોઈ પણ સ્ટ્રોક છે તે ડાયરેક્ટ નથી આવતો, તેના આગળ કાંઈક ને કાંઈક લક્ષણો તમને જોવા મળતા હોય છે અને તે તમારે ઇગ્નોર કરવા ન જોઈએ. અને સર મારો તમને એક ક્વેશ્ચન છે કે ઘણી બધી વખત આપણે પેશન્ટને સાંભળ્યું હોય કે એને તો બ્રેન હેમરેજ થઈ ગયું છે, બ્રેન, તો આ બ્રેન હેમરેજમાં દરેક વખતે પેશન્ટને શું આપણે ઓપરેશન જરૂરી હોય છે કે ઓપરેશન વગર પણ સરખું થઈ શકે છે?
બરાબર. બ્રેઇન હેમરેજ એક ડરાવનો શબ્દ છે, સાંભળતા જ લોકોને ભય થાય છે. પણ બ્રેઇન હેમરેજના કારણ અને પ્રકાર અલગ અલગ હોય છે.
એક્સિડન્ટથી થતું બ્રેન હેમરેજ સામાન્ય છે. એ સિવાય આપોઆપ થતું હેમરેજનું સૌથી સામાન્ય કારણ બ્લડ પ્રેશર એટલે બીપી વધી જવું હોય છે. એમાં બીપી જ્યારે વધારે વધી જાય ત્યારે હેમરેજની સાઇઝના આધારે અને મગજ ઉપર, કેન્દ્ર ઉપર, બ્રેનસ્ટેમ ઉપર એનું પ્રેશર, દબાણ કેટલું આવે છે એના આધારે ઓપરેશન કરવું કે નહીં એ નક્કી કરવાનું આવે છે. એટલે કે હેમરેજ જ્યારે પાંચ સેન્ટીમીટરથી મોટું હોય અથવા અથવા તો પાંચ મિલીમીટરથી વધારે મગજ એક તરફ ખસતું હોય ત્યારે જ એનું ઓપરેશન કરવું જરૂરી હોય છે. એ સિવાય ક્યારેક હેમરેજનું કારણ મગજની અંદર જે આપણી લોહીની નળીઓ હોય એમાં મોરલી થવી અથવા લોહીની નસોનું ગૂંચળું એટલે કે એવીએમ હોય, આવું કોઈ કારણ હોય તો આમાં વારંવાર હેમરેજ થાય, અથવા મોયા મોયા ડિઝીઝ હોય કે જેમાં લોહીની નળીઓ વાંકાચૂકી અને પતલી હોય તો આમાં વારંવાર હેમરેજ થાય, તો આમાં સર્જરી કરી અને સારવાર કરવી જરૂરી છે. આ સિવાય માઇનર હેમરેજ હોય તો એ ઓપરેશન વગર સમય સાથે ઓગળી જતા હોય છે.
સરે વાત કરી તેમ કે આ શબ્દ જ છે તે ખૂબ ડરાવનો છે કે બ્રેઇન હેમરેજ, પણ દરેક વખતે ડરવાની જરૂર નથી હોતી. તમે ઝડપથી તમારા ડોક્ટરને કન્સલ્ટ કરો એટલે એ પ્રમાણે એ જે પ્રમાણે કે એ પ્રમાણે આપણે કરવાનું હોય છે. તેની સાથે સર, અત્યારે બધા જ લોકોનો જો મોસ્ટ કોમન પ્રોબ્લેમ હોય ને તો તે છે માથાનો દુખાવો. આપણે કહીને એટલે બધાના મોસ્ટ એક વસ્તુ તો હોય જ કે મને માઇગ્રેન છે. તો સર, આ માઇગ્રેન એટલે શું છે અને માઇગ્રેનને અટકાવી શકાય કે ન અટકાવી શકાય એના વિશે જણાવો.
માથાનો દુખાવો બહુ જ કોમન સિમ્ટમ્સ છે અને એકચ્યુઅલી જોઈએ તો ઘણા બધા રોગ એવા છે જેમાં તમને માથાનો દુખાવો થઈ શકે છે.
હમ
બધા જ કારણો માઇગ્રેન નથી હોતા. માઇગ્રેન જનરલી છે એ ડાયગ્નોસિસ બાય એક્સક્લુઝન, એટલે બીજા કારણો જે છે એ જ્યારે ના હોય અને અમુક સિમ્ટમ્સ અને ક્લિનિકલ ફીચર જ્યારે મેચ બેસે ત્યારે આપણે એને માઇગ્રેન કહેતા હોય.
હમ હમ
જનરલી માઇગ્રેનમાં જોઈએ આપણે તો એમને કોમન જે ફીચર હોય કે એક તરફનું માથું દુખવું છે, જેને આધાસીસી આપણે કહેતા હોય છે, અને પેશન્ટ જનરલી એવું કહેતા હોય છે કે બહુ જ મને અંદરથી માથું ફાટી જાય એ પ્રકારના પલ્સટાઇલ ટાઈપ એને દુખાવો થતો હોય છે, સાથે સાથે ઉલટી ઉબકા થતા હોય છે. એની ઇન્ટેન્સિટી છે એ થોડીક થોડીક અમુક કલાકો સુધી વધે, પછી જાતે ઓછી થઈ જાય અને એનું ક્લિનિકલ સાયક્લિક આવતું હોય કે અમુક દિવસે મને મહિનામાં આટલા દિવસે મને માથું દુખે, પાછું મટી જાવ, બધું રિપોર્ટ કરાવું તો નોર્મલ આવે. અમુક લોકોને એના રિસ્ક ફેક્ટર એવા રહેતા હોય કે અમુક પ્રકારનું ફૂડ લેતા હોય કે ખાટા ફ્રૂટો લેતા હોય, કેફીન વધારે લેતા હોય, ચીઝવાળું વધારે લેતા હોય. આ બધા કારણો છે એ એના બ્રેઇનના કેમિકલમાં રિલેટેડ ચેન્જ કરી અને માઇગ્રેનનો દુખાવો કરતા હોય છે. જનરલી માઇગ્રેનનો દુખાવો છે એ ધીરે ધીરે અમુક દવાથી આપણે એને હોલ્ડ કરી શકીએ છીએ. એની પ્રોફાઇલેક્સિસ દવા આપીએ જેથી કરીને એના સિમ્ટમ જે છે તે ડે બાય ડે વર્સન થતા હોય કે ભાઈ પંદર દિવસે એકવાર માથું દુખતું હોય કે પાંચ સાત દિવસે દુખતું, તો આપણે એને હોલ્ડ કરીને એને છ મહિને કે બાર મહિને એને ઓછું કરી શકતા હોય છે.
હમ
પ્લસ મેઇન કે એની પોતાની તાસીર ચેન્જ કરવા માટે ભાઈ યોગાસન છે, મેડિટેશન છે, સ્ટ્રેસ લેવલ ઓછું કરો, ઊંઘ પૂરી કરો, વાતાવરણ ચેન્જ થાય એવા રિસ્ક ફેક્ટર જે છે એનાથી દૂર રાખો, એનાથી આપણે છે માઇગ્રેન છે બને અમુક અંશ સુધી એને અટકાવી શકીએ છીએ.
સરે માઇગ્રેન વિશે ખૂબ સરસ ઇન્ફોર્મેશન આપી. તેની સાથે સર, અત્યારે જેમ જેમ લોકોની ઉંમર વધતી હોય તેમ તેમ ક્યાંક ને ક્યાંક બધા એવું કહેતા હોય છે કે ઉંમર વધવાની સાથે આને છે ને થોડું હવે યાદશક્તિ ઘટી ગઈ છે, તો એને આપણે શું કહીશું અને તેને અટકાવી શકીએ કે ના અટકાવી શકીએ?
બરાબર. ઉંમર વધવાથી યાદશક્તિ જે ઓછી થાય છે એને સેનાઇલ ડિમેન્શિયા કહેવાય છે.
ડિમેન્શિયા એટલે કે યાદશક્તિ ઘટવાની બીમારી, એના ઘણા બધા પ્રકાર હોય છે અને કારણો હોય છે. એમાં સિનાઇલ ડિમેન્શિયા કોમન છે, જે ઉંમર વધવાથી બ્રેઇન સેલ્સ ડિજનરેટ થાય અને એના કારણે ટૂંકમાં એ ડિઝીઝ થતો હોય છે. ખરેખર આની જોઈએ તો કોઈ સારવાર હોતી નથી. આ આને ટાળવા માટે કે ધીમું કરવા માટે દવાઓ આવે છે, એનો આપણે ટેકો લઈ શકીએ છીએ. અમુક વખત આપણને એમ હોય છે કે ડિમેન્શિયા એટલે કે અલ્ઝાઇમર ડિઝીઝ આપણે નામ સાંભળ્યું હોય, એ એક આનો બહુ જ ગંભીર પ્રકાર છે, પણ એ દરેક કેસમાં અલ્ઝાઇમર નથી હોતું, બરાબર? એટલે આપણે જો આવી ફરિયાદ હોય મેમરી લોસની તો ડૉક્ટરને કન્સલ્ટ કરી અને એની સિવિયારિટી એટલે ગંભીરતા કેટલી છે એ જાણી અને પછી દવાઓનો ટેકો લેવો જોઈએ. પણ એક ન્યુરોસર્જન તરીકે એક નોર્મલ પ્રેશર હાઇડ્રોકેફેલસની એક એવી બીમારી છે કે જેમાં ડિમેન્શિયા થતું હોય છે પાણી ભરાવાના મગજમાં લીધે, તો એમાં ઓપરેશન કરી શન્ટ મૂકી અને એની સારવાર થઈ શકે છે, રિવર્સ થઈ શકે છે. એટલે ક્યારેક એવું પણ હોય છે કે ડિમેન્શિયાને આપણે ક્યોર કરી શકીએ છીએ.
સરે વાત કરી તેમ કે ઉંમર વધવાની સાથે જે લક્ષણો હોય તેને દરેક વખતે ક્યોર કરવા શક્ય હોતા નથી. તેની સાથે સર, ઘણા લોકોમાં ઘરડા થાય એટલે વાઇબ્રેશન જોવા મળતું હોય છે અને આ તો મોસ્ટ કોમન હોય છે કે આપણે આપણા ઘરમાં દાદા દાદીને જોતા હોય, એને કોઈ બીજી બીમારી ન હોય તો પણ આ વાઇબ્રેશન ને તો આવતું જ હોય છે, તો તેને શું કહી શકાય?
જનરલી જે વાઇબ્રેશન છે કે ઉંમર થતાં અમુક મગજના જે કેમિકલ છે એ ઓછા થતા હોય છે, એટલે એ વાઇબ્રેશન એ ભાગ જે છે સ્પેસિફિક ભાગ, એમાં કેમિકલ ન પહોંચવાને કારણે શરીરના એક બાજુના હાથમાં કે પગમાં વાઇબ્રેશન આવતા હોય છે, જેને જનરલી આપણે મેડિકલમાં પાર્કિન્સન ડિઝીઝ કહેતા હોય છે.
હમ
જનરલી એવા પેશન્ટમાં એક સાઈડમાં હાથ કે પગ, ઘણીવાર બંને સાઈડ બી એવી રીતે ધ્રુજારી આવતી હોય છે. પેશન્ટની જે ડે ટુ ડે રૂટીન જે એક્ટિવિટી હોય છે એ ઘણી સ્લો થઈ જતી હોય છે, પેશન્ટ થોડું કન્ફ્યુઝમાં હોય છે.
હમ
પ્લસ અમુકમાં સિવિયર કેસમાં પેશન્ટનું જે ફાસ્ટ તમે માસ્ક ફેસ જોવો તો કોઈ જ એક્સપ્રેશન ના હોય, એક્સપ્રેશન લેસ હોય, માસ્ક ફેસ જેને આપણે કહેતા હોય કે પેશન્ટ કોઈ બી પ્રકારે બોલતું હોય ખુશ આ તે, તો તમે એના ઇમોશનલ કંઈ ફેસ ઉપર એક્સપ્રેશન ના થતા હોય અને વાઇબ્રેશન એટલા વધી જતા હોય છે કે ડેઇલી રૂટીન એક્ટિવિટીમાં બી એને પ્રોબ્લેમ થતો હોય છે.
હમ હમ
જનરલી આ ઉંમર વધવાને કારણે એક પ્રકારનું ન્યુરો ડિજનરેટિવ જે કહેવાય કે કેમિકલ ના મળવાને કારણે સ્પેસિફિક જે મગજનો ભાગ હોય છે એમાં પ્રોબ્લેમ થતો હોય છે. એમાં એકચ્યુઅલી ઘણી દવા બી હોય છે જેને આપણે હોલ્ડ કરી શકીએ. એ કેમિકલ છે બહારથી આપણે એને આપી શકીએ, એના કારણે જે કેમિકલ ડિપ્લેટ થતું હોય એ અમુક લેવલ સુધી પહોંચે તો ધીરે ધીરે આ કંપવા છે ઓછો થઈ જતો હોય છે અને એને આગળ કે દસ વર્ષ પછી અમુક લિમિટથી વધવાનો હોય તો આપણે એને વીસ કે પચીસ વર્ષ સુધી બી ખેંચી શકીએ છીએ. અમુક પ્રકારની દવાથી આપણે એને હોલ્ડ કરી અને પ્રોગ્રેસ છે એને અટકાવી શકતા હોય છે. ઘણીવાર એમાં ઓપરેશનની બી જરૂર પડતી હોય છે કે જે આપણે ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન ડીપીએસ કરીને જેની સર્જરી છે, તો ઘણા કેસમાં રિફ્રેક્ટરી કેસમાં એ બી આપણે જરૂર પડતી હોય છે.
સરે વાત કરી તેમ કે ઘણી બધી વખત તમે છે આ બધું અટકાવી શકતા હોય છે અને મેડિસિનથી તમને સારું પણ રહેતું હોય છે. તેની સાથે સર, અત્યારે આપણે મગજની વાત કરતા હોય તો ઘણી બધી વખત એમ કહેતા હોય છે કે એને ખેંચ આવી ગઈ છે કે તેને આંચકી આવી ગઈ છે, તો આ શું છે ખેંચ કે આંચકી?
હમ હા બરાબર. ખેંચ આવી કે આંચકી આવી એ એક લક્ષણ છે. મગજની અંદર કરંટ જે આપણો પ્રવાહ થતો હોય છે, મગજની અંદર સતત કરંટનો પ્રવાહ થતો હોય છે, જેનાથી આપણા હાથ, પગ, વિચારો બધું ચાલતું હોય છે. આ એક પ્રકારે જ્યારે વોલ્ટેજ વધી જાય, સાદી ભાષામાં સમજાવીએ તો વોલ્ટેજ વધી જાય તો એકદમથી એક સિન્ક્રોનસ ડિસ્ચાર્જ કહેવાય આને, કે કરંટ એકદમથી વધે અને હાથ ને પગના ભાગમાં એ કરંટ જાય અને એ ઝટકાવા માંડે, આને ખેંચ કહેવાય. આનું કારણ જાણવું જરૂરી છે. ક્યારેક ખેંચ આંચકીના કારણના મૂળમાં મગજમાં ક્યારેક ગાંઠ હોય કે ટ્યુમર હોય તો આવું બની શકે. ક્યારેક મગજનો કોઈક એક ભાગ સુકાતો હોય તો આવું બની શકે. ક્યારેક જન્મજાત મગજના વિકાસ વખતે કોઈક અંગ, કોઈક ભાગ ન બન્યો હોય તો આવી વસ્તુ બની શકે. એટલે એનું કારણ જાણવું જરૂરી છે. એના માટેના રિપોર્ટ એમઆરઆઈ અથવા ઈઈજીના રિપોર્ટ કરવા જરૂરી છે અને ત્યારબાદ આની સારવાર કરવી પડે. એમાં એન્ટી એપિલેપ્ટિક મેડિસિન, આપણી દવાઓથી આંચકીને કાબૂમાં લાવી શકાય છે. આંચકીનો સમાજમાં થોડો એક સ્ટિગ્મા હોય છે કે એના એનાથી શરમાવાનું કે છુપાવવા જેવું નથી. આ એક સામાન્ય રોગ છે, આ દવાથી કાબૂમાં આવે છે અને ક્યારેક જો એના મૂળમાં કંઈ આવી ગાંઠ કે એવું હોય તો એ ઓપરેશન કરવાથી ક્યોર થઈ શકે છે.
ઘણી બધી વખત સરે કીધું તેમ કે આપણે બધા છે તે છુપાવતા હોય છીએ અને આ છુપાવવામાં અને છુપાવવામાં તમને સિમ્ટમ્સ વધી જતા હોય છે, તો આમાં કંઈ શરમાવાની જરૂર નથી અને આ મેડિસિનથી શરૂ સારું થઈ જ જતું હોય છે, તો પછી આનાથી ડરવાની પણ કોઈ જરૂર નથી રહેતી. તેની સાથે સર, ઘણી બધી વખત આપણે એવું સાંભળતા હોય છે કે આને આને છે ને તાવ મગજમાં ચડી જાય છે, તો આ શું છે મગજમાં તાવ ચડી જવું એ?
મગજમાં તાવ ચડવો એટલે ઘણા લોકોને ઓલ્ડ એજમાં બહુ જ હાઈગ્રેડ ફીવર આવે ત્યારે થોડુંક હાઈગ્રેડ ફીવરને કારણે પેશન્ટ ડિલિરિયસ થતું હોય છે. એ જનરલી સેલ્ફ લિમિટિંગ હોય છે, એમાં બહુ ચિંતા નથી હોતી. બીજું કારણ જે જોઈએ કે મગજની અંદર ઇન્ફેક્શન થાય, જેને આપણે મેનિન્જાઇટિસ કહેતા હોય છે, એ બહુ ગંભીર બીમારી છે. મગજની અંદર ઇન્ફેક્શન લાગે, જનરલી કોઈ પણ શરીરમાં ઇન્ફેક્શન લાગ્યું હોય તો એ બ્લડ દ્વારા મગજ સુધી પહોંચી શકે, અથવા તો મગજની આસપાસના કે ભાઈ કાન છે, આંખ છે, એમાં નાનું મોટું ઇન્ફેક્શન હોય તો મગજ સુધી જાય, અથવા તો મગજમાં ડાયરેક્ટ જ કોઈ ટીબી કે કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન જાય તો ત્યારે એ મગજનો તાવ જે આપણે કહેતા હોય કે જનરલી એમાં પેશન્ટ આવે તો તાવ હોય, માથું દુખવાની કમ્પ્લેન કરતા હોય, વોમિટિંગ કરતું હોય અને જે સભાન અવસ્થા હોય કે કાલ સુધી સાહેબ સારું હતું, આજથી હવે પેશન્ટ સૂતું રહે છે, ખાતું નથી, આ બધા લક્ષણો છે એ મગજમાં તાવ આવ્યો એના માટેના હોય છે. તો જનરલી બને એટલું વહેલી આમાં ટ્રીટમેન્ટ કરો કે જનરલી આમાં એન્ટીબાયોટિકને એ બધું એક્ઝેક્ટ આપણે આપવાનું હોય છે કે ભાઈ મગજનો તાવનું કારણ શું છે એ જાણી અને એની એપ્રોપ્રિએટ જે ટ્રીટમેન્ટ આપણે હોય છે, ઇન્જેક્શન આપે એ કરવાનું હોય છે. ઘણીવાર નાની મોટી, ઘણીવાર ઇન્ફેક્શન આવ્યા પછી પાણીનો ભરાવો થાય તો સાહેબે વાત કરી એમ કે નળી નાખી અને ઘણીવાર પાણી બી કાઢવું પડે. તો મેનિન્જાઇટિસ કે ભાઈ મગજમાં આવતો તાવ કે જેને દવાથી ક્યોર કરી શકાય છે, પણ આવા કેસમાં બને એટલું વહેલું એટલી એમની રિકવરી જલ્દી.
હમ ઓકે, સરે વાત કરી તેમ કે તાવને તમારે ઇગ્નોર નહીં કરવાનું અને જેમ બને તેમ જલ્દીથી તેની ટ્રીટમેન્ટ લેવી. તેની સાથે સર, ઘણી બધી વખત આપણે એવું પણ સાંભળતા હોય છે કે એના મગજમાં પાણી ભરાય છે, તો આ શું છે મગજમાં પાણી ભરાવવું એ?
બરાબર. મગજની અંદર પોલાણ હોય છે કે જે ખાના કહીએ, મગજની અંદર એવા ચાર ખાના બને છે.
એની અંદર પાણી સતત બનતું હોય છે કે જેને સીએસએફ કહેવાય. એ પાણી બને અને શોષાઈ જાય. આ નોર્મલ ડે ટુ ડે પ્રક્રિયા છે. જ્યારે આ પ્રક્રિયામાં કંઈ અડચણ આવે કે પાણીનું પ્રોડક્શન વધી જાય અથવા એની શોષાવાની જે પ્રક્રિયા છે એમાં અડચણ આવે, શોષાતું બંધ થઈ જાય અથવા એ પાણીના રસ્તામાં કંઈ બ્લોકેજ આવી જાય, તો મગજની અંદર એ પોલાણમાં પાણી ભરાવા ભરાવા માંડે. એ પાણીના ભરાવાને હાઇડ્રોકિફેલસ કહેવાય અને સામાન્ય ભાષામાં મગજમાં પાણી ભરાવું કહેવાય. આ પ્રક્રિયા જ્યારે નાના બાળકોમાં થાય તો એને કન્જેનાઇટલ હાઇડ્રોકિફેલસ કહેવાય. એમાં બાળકનું માથું મોટું થઈ જાય અને એને વહેલી તકે ઓપરેશન કરવું પડે, નહીતર આગળ જતાં એ બાળકને માનસિક ખોટ ખાપણ રહેવાની શક્યતા વધારે આવે છે. અને આ માટે આ બીમારી માટે સામાન્ય એક સિમ્પલ ઓપરેશન છે જેને વીપી શન્ટ કહેવાય છે, કે જેના નળી ઉતારી એક છેડો પાણીના પોલાણમાં અને બીજો છેડો પેટ વાટે એ વધારાનું પાણી બાયપાસ કરી દેવામાં આવે છે. આ રીતનું એમાં પ્રોસેસ થાય છે.
સરે વાત કરી તેમ કે મગજમાં પાણી ભરાવું શું હોય છે અને તેને કેવી રીતે ટ્રીટમેન્ટ કરી શકાય. તેની સાથે સર, મોરબીની પબ્લિકને આજે તમે શું મેસેજ આપવા માંગશો?
એક ન્યુરોસર્જન તરીકે જ્યારે મારી પાસે પેશન્ટ આવતા હોય છે તો ગંભીર અવસ્થામાં આવતા હોય છે. બ્રેઇન હેમરેજ સાથે પેશન્ટ આવે છે, મોટું હેમરેજ થઈ ગયું અને પેશન્ટ એકદમ ગંભીર અવસ્થામાં આવે છે, જેમાં એની મોર્ટાલિટી રેટ એટલે જીવનું જોખમ નેવું ટકા ઉપર હોય છે. આવી પરિસ્થિતિમાં પેશન્ટ આવે ત્યારે મને એક જ વસ્તુ થાય કે આમણે બીપીની ગોળી જો સમયસર અને રેગ્યુલર ખાધી હોય તો આજે બીપી વધવાથી આ પરિસ્થિતિમાં આ વડીલ ન મુકાણા હોત. એટલે એક સિમ્પલ બ્રેઇન હેમરેજને લગતો મેસેજ એ છે કે બ્લડ પ્રેશરને નિયમિત મપાવતા રહેવું, દવાઓ રેગ્યુલર લેવી અને ટાઈમસર ડે ટુ ડે રેગ્યુલર ચેકઅપમાં જવું. તે સાથે જ અમુક એ વસ્તુ છે કે લક્ષણો જે છે મગજની મગજના રોગના, જેમ કે ખેંચ આંચકી આવવી કે પછી માથાનો દુખાવો થવો કે દેખાવામાં તકલીફ થવી, દ્રષ્ટિમાં તકલીફ થવી કે ઉલટી ઉબકા કે ચક્કર આવવા, આ બધી વસ્તુને હળવાશથી ન લેવાય. એમઆરઆઈ કે સીટી સ્કેનની આજની આધુનિક બહુ એડવાન્સ બધી વસ્તુઓ છે, એનો લાભ લઈ આપણે એનું નિદાન કરવું જોઈએ અને મૂળમાં કંઈ તકલીફ હોય તો એની સારવાર કરાવવી જોઈએ. That's all.
સરે વાત કરી તેમ કે એક નાનકડી ગોળી ખાવાના બહાને તમે કેટલી મોટી રોગને છે તે ઇન્વાઇટ કરી લ્યો છો અને ન જાણતા છતાં તમે ઘણા બધા રિસ્કમાં પડી જાવ તેમ છો. તો તમારે ક્યારે પણ આવા સિમ્ટમ્સ છે તે ઇગ્નોર ન કરવા. તેની સાથે સર, તમે શું મેસેજ આપવા માંગશો?
જનરલી આપણે જોતા હોય કે ભાઈ સ્ટ્રોકના પેશન્ટ આવતા હોય છે અને સ્ટ્રોકના પેશન્ટને ઘણીવાર નાના મોટા એને લક્ષણો એક બે દિવસ પહેલાં સ્ટાર્ટ થયા હોય, જેને આપણે ટીઆઈએમએ કહેતા હોય કે ભાઈ એને નાનું મોટું થોડોક હાથમાં વીકનેસ આવી, ત્રણ ચાર કલાક પછી સારું થઈ ગયું, કીધું કે હવે દવાખાને જવાની જરૂર નથી. પણ જનરલી આવા જે સિમ્ટમ્સ છે એ આગળનો મોટો જે સ્ટ્રોક છે એના પહેલાંની નાનકડી વોર્નિંગ સાઇન હોય છે. તો આવી વોર્નિંગ સાઇનને આપણે અવગણવી ના જોઈએ અને એ બતાવી જવું જોઈએ વહેલી તકે.
પ્લસ આ બધું કારણો થવા છે સ્ટ્રોક, આ તે જે બધી બીમારીઓ છે, અંડરલાઇન એમાં જોઈએ તો અનકંટ્રોલ હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, ઘણીવાર હોમોસિસ્ટીન છે વધારે હોય, સિડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, એડિક્શન છે. તો આ બધી વસ્તુ છે એની પ્રોપર ટ્રીટમેન્ટ લઈ અને એને કંટ્રોલમાં રાખીએ તો આગળ જતાં આવી બ્રેઇન રિલેટેડ મોટી જે બીમારી છે આપણે એને અટકાવી શકીએ છીએ. પ્લસ જ્યારે બી તકલીફ થાય તો જે નાની તકલીફ હોય, સ્ટાર્ટિંગના સિમ્ટમ હોય ત્યારે જ કન્સલ્ટ કરીને પ્રોપર એનું નિદાન કરીને પ્રોપર દવા કરવામાં આવે તો આગળ જતાં જે તકલીફ છે વધતી ના હોય. આપણે સ્ટ્રોકમાં જ જોઈએ કે સ્ટ્રોકમાં સ્ટાર્ટિંગના ફેઝમાં કે નાનકડો એવો જ્યારે હાથમાં વીકનેસ કે એવું ચાલુ થયું હોય, જીભમાં બોલવામાં પેલું જાડી થઈ હોય, બોલવામાં તકલીફ પડે, તો સ્ટાર્ટિંગનો જે ત્રણ સાડા ત્રણ કલાક ચાર કલાક સુધીનો પીરિયડ હોય એ અમારા માટે ગોલ્ડન પીરિયડ હોય કે એવા પીરિયડમાં પેશન્ટ જો ટાઈમલી હોસ્પિટલ આવી જાય તો એને ભારી લોહી પાતળું કરવાનું ઇન્જેક્શન કે જેને અમે થ્રોમ્બોલાઇસિસ કહેતા હોય એ કરીએ તો પેશન્ટને ચાન્સીસ રિકવરીના પૂરેપૂરા હોય. આગળ જતી એની લાઈફ છે એ નોર્મલ લાઈફ જોઈ શકે, બીજે એને કેરટેકરની કે કોઈ જરૂર ના પડે, ખોરાકથી લઈને રૂટીન ડે લાઈફ છે એ બરોબર કરી શકે. હવે એ જ પેશન્ટ છે એ થોડું ડીલે આવે, દસ બાર કલાક પછી આવે તો જનરલી આજે એકાદ બે દિવસની જે બીમારી છે એની જગ્યાએ એને છ મહિના, બાર મહિના કે ઘણી વાર લાઈફ ટાઈમ બી સર્વાઈવ કરવું પડે. તો બને એટલું આપણે છે હેલ્ધી લાઈફસ્ટાઈલ, એડિક્શનથી દૂર અને બને એટલી નાના સિમ્ટમને અવગણતા નહીં અને વહેલી તકે એનું નિદાન અને સારવાર કરવી જોઈએ.
બંને સરે આજના દિવસે આપણને ખૂબ જ સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. આ બંને સરનો ખૂબ ખૂબ આભાર કે અહીં આવ્યા અને આટલી સરસ મજાની માહિતી આપી. તેની સાથે આજે વર્લ્ડ બ્રેન હેલ્થ ડેના દિવસે તમે લોકો પણ જો કોઈ પણ આવા નાના નાના લક્ષણો દેખાય છે તો તેને ઇગ્નોર ન કરતા જલ્દીથી હોસ્પિટલે પહોંચી જાઓ અને મગજના કોઈ પણ બીમારીને લીધે જે તમને ડિસેબિલિટી પરમેનન્ટ આવે છે તેને અટકાવી અને એકદમ હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો. તો આગળ ફરીથી આપણે કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.